નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી યોજના અથવા તો કોઈ પણ સરકારી ભરતીની માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની અપડેટ છે તે જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગાંધીનગરમાં છેલ્લા કેટલાય દિવસથી ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતી અને શિક્ષકોની ભરતીના અલગ અલગ મુદ્દે ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહેલી રજૂઆત અને દેખાવાના પગલે હવે ગાંધીનગર પોલીસ સ્ટેન્ડ બાય રહીને આંદોલન નિયંત્રણ કરી રહી છે. અને આજે ગાંધીનગર સચિવાલય ખાતે રજૂઆત કરવા આવેલા માધ્યમિક શિક્ષક ભરતીના ઉમેદવારોને 10 જ મિનિટમાં પોલીસે ડિટેન કરી લીધા હતા. તો ગાંધીનગર સચિવાલય ખાતે શિક્ષણ વિભાગની માધ્યમિક શિક્ષકોની ભરતીમાં ધોરણ 9થી 12માં 7500 જેટલી જગ્યાઓ વધારો કરવાની માંગ સાથે ઉમેદવારો આજે ગાંધીનગર વિધાનસભા ગેટ પાસે રજૂઆત કરવા માટે ભેગા થયા હતા, પરંતુ પોલીસ દ્વારા તેઓને 10 જ મિનિટમાં ડિટેન છે કરી લેવામાં આવે છે. તો મિત્રો, ઉમેદવારો દ્વારા હાલમાં 24,700 જેટલી કાયમી શિક્ષકોની ભરતી કરવા માટેની જે જાહેરાત છે તે કરવામાં આવી છે અને એમાં ધોરણ 9થી 12 માટે માત્ર 7,500 જેટલી જગ્યાઓ છે તે ફાળવવામાં આવેલી છે. તો આ મુદ્દે રજૂઆત છે તે કરવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે ધોરણ 9થી 12માં જે ગુજરાતી માધ્યમમાં હાલની સ્થિતિએ જે ખાલી મહેકમની તેમજ જે સમાવિષ્ટ વિષયોની સરખામણી છે તે સરખામણી ખૂબ જ ઓછી છે. તો આ બાબતે ધોરણ 9થી 12ના ટાટ પાસના જે ઉમેદવાર છે તેઓ 7,500 જેટલી જગ્યાઓને વધારીને 15,000 કરવામાં આવી તેવી માંગ સાથે સરકારને રજૂઆત કરવા માટે ગયા હતા, પરંતુ ત્યાં તેઓને 10 જ મિનિટમાં જે ડિટેન છે તે કરી લેવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો.